સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્નીયતના રહેબર નુરાની સરકાર પીર સૈયદ દાદા બાપુ ફાતમી દુન્યવીથી વફાત થયા. savarkundla ખાતે દફન વિધિ થઈ. સમગ્ર દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને બાપુના લાખો શિષ્ય ઉમટી પડ્યા. સૌરાષ્ટ્ર ગુજરાતની ધરતી એજ્યુકેશન, કોમી એખલાસ, દીની દુન્યવી તાલીમ અને વ્યસન મુક્તિના નેક કામો દાદા બાપુ ફાતમી દ્વારા થતા હતા. મોબત ખપે. આપણે ત્યાં વાહનો પર, દુકાનો પર કે ઘરો પર જુદા જુદા ધર્મમાં માનનારાઓ કે જુદા જુદા ગુરુઓના અનુયાયીઓ એમના વાહન, દુકાન, ઘરો પર એમના ગુરુએ આપેલા વચનો લખે છે. મોબત ખપેનું અદ્ભુત સૂત્ર સમાજને આપનાર savarkundla વસતા ઓલિયા સંત સૈયદ સરકાર મહમ્મદ ઉર્ફે દાદાબાપુ આ ફાની દુનિયા છોડીને ગઈકાલે આપણી વચ્ચેથી પસાર થઈ ગયા. દાદાબાપુનો દબદબો જેમણે નજરે જોયો હોય એમને જ સમજાય કે દાદાબાપુ કઈ હસ્તી હતા. હિન્દી ફિલ્મનો મશહૂર કલાકાર દિલીપકુમાર પોતાની પત્ની સાયરાબાનુ સાથે savarkundla ગામમાં આવતા અને એમનો ઉતારો દાદાબાપુના ઘરે રહેતો. લાખો અનુયાયીઓ હોય કોઈ જીવંત ગુરુના, એવું મુસ્લિમ ધર્મમાં જવલ્લે જ જોવા મળે અપવાદરૂપે, અને આ અપવાદ દાદાબાપુ હતા. દાદાબાપુ મૂળ તો સરકારી શાળાના માસ્તર. આ સરકારી શાળા savarkundlaના આઝાદ ચોકમાં આવેલી અને બોકડા નિશાળ તરીકે ઓળખાતી. આ ઓળખ પાછળ એક વિશિષ્ટ પરંપરા હતી. savarkundlaના કોઈપણ હિન્દુઓ ગુજરી જાય ત્યારે એક પિત્તલની થાળીમાં વચ્ચે કાણું પાડીને બે છાણા વચ્ચે અગ્નિ પેટાવી મૂકવામાં આવતો અને સ્મશાન પરથી પરત ફરતા આઝાદ ચોકમાં આવેલી બોકડા નિશાળમાં બે લોખંડના સળિયા દીવાલ પર બહાર નીકળી આવેલા એ સળિયામાં આ પિત્તલની થાળી ભરાવી દેવામાં આવતી. એ સળિયો આખો ભરાઈ જાય થાળીઓથી, પછી એ થાળીઓ નીકાળીને ભંગારમાં વેચી દેવાતી અને એના જે પૈસા આવે એનાથી બોકડાઓ અને ગાયનો ચારો લાવવામાં આવતો. savarkundla ગામમાં કોઈપણ મોટી હસ્તી આવી હોય કે કોઈપણ સામાન્યજન, આ બધા લોકોને દાદાબાપુ એક સરખી રીતે મળતા અને મોહબ્બતનો સંદેશ ફેલાવતા. દાદાબાપુએ હજારો લોકોને વ્યસનમુક્ત કરાવ્યા અને savarkundlaમાં સાયન્સની અગિયારથી બાર ધોરણ સુધીની નિશાળ પણ મફત ચલાવી. દાદાબાપુનું વ્યક્તિત્વ એટલું હળવાશ ભરેલું હતું કે ઘરની બહાર ખુરશી નાખીને બેઠા હોય ત્યારે નાના મોટા બધા સાથે મજાક મસ્તીથી હળવી રમૂજો હેડતા રહેતા.
સૌરાષ્ટ્ર ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ, લાખોના દિલોની ધડકન અને રહેબરે મિલકત, કોમી એકતાના પ્રખર હિમાયતી, શાંત સબ્ર સાથે મૂંગા મોઢે દિન દુખિયાની સેવાના ભેખધારી અને સૌરાષ્ટ્ર ગુજરાતના મોટા ભાગના ગ્રામીણ શહેરી વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થા તેમજ દીની તાલીમ ઇદારા અને દીકરીઓ માટે રોજગારલક્ષી તાલીમ કેન્દ્ર, દરેક હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને વ્યસન મુક્તિ, આરોગ્ય અને સમાજ જીવનના સુધારા સાથે માનવ કલ્યાણકારી કાર્ય કરતા કોમી એકતાના મશીહા, savarkundla અને સૌરાષ્ટ્ર ગુજરાતની આન બાન શાન પીરે તરીકે સરકાર સૈયદ મુહમ્મદ દાદા બાપુ કાદરી ફાતમી મદજીઉલ નુરાની સરકાર દુન્યવી પડદો કરી ગયા હોય અને તેની જાણ સૌરાષ્ટ્ર ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજમાં ફેલાતા સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજમાં ભારે ગમગીની સાથે શોકમય વાતાવરણ ફેલાયું છે. પીરે તરીકત સરકાર દાદા બાપુ ફાતમીની બે દિવસથી અચાનક તબિયત નાદુરસ્ત થતા અમરેલી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરાયા હતા. તેમની સેહત માટે દુઆઓ થતી હતી ત્યારે તેમના લાખો શ્રદ્ધાળુઓમાં ચિંતા ફેલાઈ હતી અને અચાનક તેમણે દુનિયાને વિદાય કરીને પરદો કરી લેતા અને તેમના શિષ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્ની મુસ્લિમ સમાજને જાણ થતા હજારોની સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં શોકમય વાતાવરણ ફેલાયું છે અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, તેમના ચાહકો, શિષ્ય અને આલિમો સાહદાત અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ધર્મગુરુઓ તેમના નિવાસ સ્થાને દોડી આવ્યા છે. રકાર દાદા બાપુ ફાતમીની વફાત થતા તેમના પવિત્ર પાર્થિવ દેહને savarkundla ખાતે આજે દફન વિધિ કરવામાં આવી હતી અને લાખોની સંખ્યામાં સુન્ની મુસ્લિમ સમાજના લોકો દેશભરમાંથી તેમની દફનવિધિમાં જોડાઈ તેમના પરિવારજનોને આશ્વાસન અને હિંમત આપવા ભારે મેદની ઉમટી હતી. savarkundla ના હિન્દુ મુસ્લિમ વેપારીઓએ પોતાના ધંધો રોજગાર બપોર પછી બંધ રાખી દાદા બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.